તો વેરાવળમાં ભાજપ શાસિત નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપ. ભાજપના પૂર્વ પાલિકા પ્રમુખ પિયુષ ફોફંડીએ તપાસની માંગ કરી છે. ત્યારે ટેન્ડર પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો કરાયા છે. ત્યારે ટીપીઆઈ એજન્સી દ્વારા ગેરરીતિ આચરી કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. ત્યારે કમિશનર સહિતને પત્ર લખી તપાસની માંગ કરી છે. તો સોમનાથ શોપિંગ સેન્ટર સહિતના કરોડોના કામની તપાસ માંગી છે. ત્યારે પૂર્વ પ્રમુખ મેદાને આવતા હવે નગરપાલિકામાં પણ ખળભળાટ મચી ગયો છે.
વેરાવળ નગરપાલિકામાં મનીષ રૂપારેલિયા નામની એજન્સી છે અને એ એજન્સી ખોટા ખોટી રીતે ટેન્ડરો બનાવે છે. ખોટી રીતે નગરપાલિકાના જે ટેન્ડરો બહાર પાડ્યા છે એ નગરપાલિકાની શું કહેવાય ઓડિટોરિયમની જગ્યા માટે 30 લાખ રૂપિયાનું એણે ફી લીધેલી છે. જે ટેન્ડર કેન્સલ થયું, ટેન્ડરની ફી પણ કેન્સલ થઈ અને એ 30 લાખ રૂપિયા નગરપાલિકાને પરત આપેલા નથી. 2થી અઢી 3 વર્ષ થઈ ગયા. ના, એ હમણાં જ ધ્યાનમાં આવ્યું એટલે આ મારા ધ્યાનમાં આવ્યું એટલે એ બાબતની અરજી આપેલી છે. ટેન્ડરોના કૌભાંડ બાબતે હમણાં જાહેરમાં આવ્યું હતું કે સાતેક એજન્સીઓએ અરજી આપેલી છે. એના સંદર્ભમાં આવી રીતે ખોટું ન થાય તે માટે યોગ્ય બધા લોકો ટેન્ડર ભરી શકે એના માટે એક અરજી આપેલી હતી.